આવતીકાલે અષાઢી બીજ ભગવાન જગન્નાથ ભાઈ બલરામ અને બહેન સુભદ્રા સાથે શહેરની નગરચર્યાએ નીકળશે, ત્યારે જિલ્લા મથક પાલનપુરમાં ભગવાન જગન્નાથની ભવ્ય રથયાત્રા આ વર્ષે અનોખી રીતે યોજાશે. આ વર્ષે પાલનપુરમાં શ્રી રામ સેવા સમિતિ અને હિન્દુ સંગઠનો દ્વારા રથયાત્રા ઓપરેશન સિંદૂરની થીમ પર યોજવા જઈ રહી છે. છેલ્લા કેટલાય દિવસોથી ચાલી રહેલી રથયાત્રાની તૈયારીઓને આખરી ઓપ આપી દેવાયો છે. બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા 53 વર્ષથી ભગવાન જગન્નાથજી ભાઈ બલરામ અને બહેન સુભદ્રા સાથે અષાઢી બીજને દિવસે શહેરની નગરચર્યાએ નીકળે છે. પાલનપુરના પથ્થર સડક વિસ્તારમાં આવેલા મોટા રામજી મંદિર ખાતેથી આ નગરચર્યાનું આયોજન કરાય છે. ત્યારે આ વર્ષે પણ ભગવાન જગન્નાથજીની 54મી રથયાત્રાનું આયોજન શ્રીરામ સેવા સમિતિ તેમજ હિન્દુ સંગઠનો દ્વારા કરવામાં આવ્યું છે. આ વર્ષની રથયાત્રામાં સૌપ્રથમ વખત ઓપરેશન સિંદૂરની થીમ ઉપર આ રથયાત્રા યોજાઈ રહી છે. તાજેતરમાં જ કાશ્મીરના પહલગામમાં થયેલા આતંકી હુમલા બાદ ભારતીય સેનાએ પાકિસ્તાનને વળતો જવાબ આપતા ઓપરેશન સિંદૂર હાથ ધર્યું હતું. આતંકવાદી હુમલાઓમાં ભારતીય નારીઓના છીનવાયેલા સિંદૂરનો વળતો જવાબ આપતા ભારતીય સેના દ્વારા હાથ ધરાયેલ ઓપરેશન સિંદૂરની થીમ ઉપર આ વર્ષની રથયાત્રાનું આયોજન કરાયું છે. પાલનપુરમાં શહેરના પૂર્વ તેમજ પશ્ચિમ વિસ્તાર મળી કુલ 18 કિલોમીટરના વિસ્તારમાં આ રથયાત્રાનો રૂટ નક્કી કરાયો છે. રથયાત્રામાં ભગવાન જગન્નાથના દર્શનાર્થે આવતા દર્શનાર્થીઓને મગ, જાંબુ અને કાકડીનો પ્રસાદ અપાશે. શ્રીરામ સેવા સમિતિ દ્વારા અંદાજિત 1200 કિલો મગ, જાંબુ અને કાકડીનો પ્રસાદ તૈયાર કરવામાં આવ્યો છે. રથયાત્રામાં એક હાથી, ચાર ઘોડા, ત્રણ બગી જોડાશે, તો સાથે સાથે ઓપરેશન સિંદૂર સહિતના ટેબલાનું આયોજન કરાયું છે. તો સાથે જ પાલનપુરના પ્રભુ પ્રસાદ પરિવાર દ્વારા ભગવાન જગન્નાથજીનું 4,61,000નું મોસાળું ભરાયું. ભગવાન જગન્નાથજી 4 દિવસ પોતાના મોસાળે એગોલા રોડ વિસ્તારમાં રહી આજે નિજ મંદિરે પરત ફર્યા છે અને આવતીકાલે ઓપરેશન સિંદૂરની થીમ સાથે ભગવાન જગન્નાથજી શહેરના જાહેર માર્ગો પર પરિક્રમા કરશે. મહત્વની વાત છે કે દર વર્ષે ભગવાન જગન્નાથજીની રથયાત્રામાં આવતા દર્શનાર્થીઓ માત્ર ભગવાન જગન્નાથજીના દર્શનનો લાભ લે છે, પરંતુ આ વર્ષે ભગવાન જગન્નાથજીની રથયાત્રાએ માત્ર જગન્નાથજીના દર્શન જ નહીં, પરંતુ ભારતીય સેનાના ઓપરેશન સિંદૂરથી માહિતગાર પણ કરશે. આવતીકાલે યોજનાર ભગવાન જગન્નાથજીની રથયાત્રાને લઈને છેલ્લા કેટલાય સમયથી તૈયારીઓ ચાલી રહી હતી. જોકે હવે આ રથયાત્રાને આડે ગણતરીના કલાકો બાકી રહ્યા છે, ત્યારે શ્રીરામ સેવા સમિતિ અને હિન્દુ સંગઠનો દ્વારા ચાલી રહેલી આ રથયાત્રાની તૈયારીઓને પણ આખરી ઓપ આપી દેવાયો છે.
આવતીકાલે અષાઢી બીજ, ભગવાન જગન્નાથજી નગરચર્યા નીકળતા હોય છે. આની પાછળનું મહાત્મય શું છે અને દર્શનાર્થીઓને શું કહેવાનું?
હા, વર્ષોથી એક પરંપરા ચાલી આવે છે, જેમાં ભગવાન શ્રી કૃષ્ણ જે જગન્નાથજી સ્વરૂપે, બલભદ્રજી અને સુભદ્રાજી એ નગર યાત્રાએ નીકળે છે અને જગન્નાથપુરીમાં ભવ્ય રથયાત્રા, આપણે અમદાવાદમાં પણ મોટી રથયાત્રા અને હવે તો ભારતભરમાં અનેક જગ્યાઓએ જગન્નાથ ભગવાનની રથયાત્રા નીકળે છે. અને ભગવાન દર્શન દેવા માટે નગરચર્યા એટલે કે નગરનું દર્શન કરવા માટે એક કથા એવી મળે છે કે સુભદ્રાજી જ્યારે દ્વારિકા પધાર્યા ત્યારે એમણે સુવર્ણની નગરી જોવાનો એક ભાવ થયો અને એ ભાવ સાથે બંને ભાઈઓ પોતાના બહેનને લઈ અને નગરચર્યાએ નીકળે છે. આ કથા પણ એક મળે છે, જોકે અનેકવિધ કથાઓ છે. અને અહીં પાલનપુર મધ્યે જગન્નાથ ભગવાન પ્રભુપ્રસાદ પરિવારના નિમંત્રણને માન આપીને છેક અહીં સુધી પધાર્યા, એ આ પરિવારના પુણ્ય ઉદયમાં છે એની જાહેરાત. એટલે ગિરીશભાઈ છોટાલાલભાઈ ઠક્કર અને આ પરિવાર પુણ્યશાળી છે કે જેમને આ અવસર એમનો લાભ મળ્યો. સાથે સાથે શ્રી કૃષ્ણ જીવન દર્શન કથા 5 દિવસ એ કથા શ્રવણનો પણ લાભ મળ્યો. અનેક સાધુ સંતો મહાપુરુષો પણ ઉપસ્થિત રહ્યા, જેમાં પરમ પૂજ્ય હાથીદરાથી મહંત શ્રી દયાલપુરીજી બાપુ, હરદેવપુરીજી બાપુ, જાનકીદાસ બાપુ, નિજાનંદ બાપુ ઇત્યાદિ બધા મહાપુરુષો પધાર્યા અને કથાને ધન્ય કર્યું. એવં આજરોજ આ કથામાં રાજસ્થાનથી કુબાપીઠથી પરમ પૂજ્ય શંકરાચાર્યજી વાસુદેવાચાર્યજી પધાર્યા છે, એટલે એમના પણ આશીર્વાદ અને દર્શનનો લાભ મળ્યો. અને પાલનપુરના લોકો ભાગ્યશાળી છે કે પ્રતિવર્ષ ભગવાન જગન્નાથજીની આ યાત્રાનો લાભ મળે છે.
ઓકે.
જગન્નાથ ભગવાનની વિશેષ કૃપાથી પાલનપુરની ધર્મપ્રેમી જનતા ઉપર આશરે 54 વર્ષથી આ રથયાત્રા અષાઢી બીજના દિવસે ભગવાન જગન્નાથ આ ની રથયાત્રા નીકળે છે અને ભગવાન નિજ મંદિરથી નગર યાત્રામાં સૌને દર્શન દેવા માટે પધારે છે. તો એ પરંપરાને વર્ષોથી ભગવાન ચાર મોસાળ જાય છે અને મોસાળનો જે પાલનપુર એગોલા રોડથી શરૂઆત થઈ અને પૂરું એગોલા રોડ આજ ભગવાનનું મોસાળ બન્યું છે. અતુલભાઈના ઘેરથી આજથી 4 વર્ષ પહેલાં શરૂઆત થઈ, એ પછી મહેશભાઈ, પછી સુખડિયાજી અને હવે ચોથા વર્ષે મારા પરિવારને લાભ મળ્યો છે. હું મારી જાતને ધન્યતા અનુભવું છું અને ભગવાન મોસાળમાં 5 દિવસ સુધી અમારા ઘરે રોકાણા એ માટે ભગવાનનો ખૂબ આભારી છું અને ભગવાન આવા વિશેષ કામ કરવા માટે મને કૃપા કરે મારા ઉપર, મને મારા સમય અને સંજોગોને સાનુકૂળ રાખે એવી ભગવાનને પ્રાર્થના કરું છું. અને આ પ્રસંગમાં 5 દિવસ સુધી શ્રી કૃષ્ણ જીવન દર્શન ડૉક્ટર તિકલદાસજી બાપુ અને એમની અવિરત ગંગાની ધારા જેવી પ્રવાહથી કૃષ્ણ દર્શન કર્યું અને પાલનપુરની ધર્મપ્રેમી જનતાએ ખૂબ ઉમંગથી એ કથાનું શ્રવણ કર્યું. રોજ 2 થી 2,500 માણસોએ પ્રભુપ્રસાદમાંથી પ્રભુપ્રસાદ લીધો અને એ અવસરથી મામેરાથી આજ ભગવાન નિજ મંદિર પધાર્યા છે અને આવતીકાલે અષાઢી બીજમાં ના પવિત્ર દિવસે ભગવાન નગર યાત્રા નીકળશે. અને એક જ ભગવાન જગન્નાથ છે કે જે મંદિરથી, નિજ મંદિરથી લોકોને નગરમાં દર્શન દેવા માટે જાય છે. તો એવા અનેરા અવસર માટે પાલનપુરની ધર્મપ્રેમી જનતાને વિનંતી કરું છું કે આ અવસર ચૂકશો નહીં અને નગર યાત્રામાં ભગવાન નીકળે ત્યારે દર્શન કરજો અને આપ સુખ અને શાંતિ અને પૂરા પાલનપુરની સુખાકારી સારી રહે એવી ભગવાનને પ્રાર્થના કરું છું.
શું કહો છો, આવતીકાલે ભગવાન જગન્નાથજીની રથયાત્રા છે તે યોજાવાની છે. પાલનપુરમાં ઓપરેશન સિંદૂરની થીમ ઉપર આ રથયાત્રા યોજાવા જઈ રહી છે. કયા પ્રકારનું આયોજન, કયા પ્રકારની તૈયારી?
જે રીતે હમણાં હાલમાં જ ટૂંક સમયના અંદર જે રીતે જમ્મુ કાશ્મીરમાં આસુરી તત્વો દ્વારા જે આતંકવાદી હુમલો કરી અને એક જઘન્ય કૃત્ય કરવામાં આવ્યું હતું અને એમાં આપણા દેશની બેન દીકરીઓના સુહાગ ઉજાડવામાં આવ્યા હતા, એના વળતા જવાબ રૂપે ભારતે જે આપણી આર્મીએ આમાં જે વ્યોમિકા સિંહ અને સોફિયા કુરેશી દ્વારા જે રીતે વળતો જવાબ આપી અને જેમના આતંકવાદી અડ્ડાઓને ધ્વસ્ત કરવામાં આવ્યા હતા, એ થીમ પર આપણે આવતીકાલે જે જગન્નાથજીની રથયાત્રા નીકળવાની છે એમાં આપણે ટેબ્લો તૈયાર કર્યો છે.
કયા પ્રકારનું આયોજન અત્યારે, કેવી કેવી તૈયારીઓ?
તૈયારીઓમાં આપણે એક હાથી છે, બીજા બે ચાર ઘોડા છે, એ જ રીતે ત્રણ બગ્ગીઓ છે ભગવાનની અને એ સિવાય ઊંટલારી છે અને જાંબુ મગનો પ્રસાદ છે. લગભગ 1200 કિલો જેવો આપણે પ્રસાદ તૈયાર કરાયો છે અને પરંપરાગત રૂટ ઉપર રથયાત્રા નીકળશે. 18 કિલોમીટર જેટલી આપણે રૂટ છે.